સર, આપ કહી રહ્યા છો કે જાહેરમાં રાજેશ ચુડાસમાએ કીધું, પરંતુ આ પહેલા મનસુખ માંડવિયાનું પણ એક નિવેદન આવ્યું હતું અને મનસુખ માંડવિયાએ કટાક્ષ કર્યો હતો અને તેમને તો સ્પષ્ટ શબ્દને આગેવાનોને જ પૂછ્યું હતું કે કહ્યું હતું કે લડી લઈશું, અને પછી દિનેશ કટારિયાનું નિવેદન આવ્યું હતું કે માણાવદર વિધાનસભામાં આસુરી શક્તિઓને હવનમાં હાડકા નાખ્યા. ક્યાંક સૌરાષ્ટ્રની રાજનીતિમાં, કારણ કે હવે જે રીતે દિલીપ સાંઘાણી અને જયેશ રાદડિયા પણ સામે આવ્યા હતા ઇફકોની ચૂંટણીને લઈને, હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનો પણ મુદ્દો આવી રહ્યો છે કે જ્યાં આગળ રાદડિયા વર્સિસ રૈયાણીની વાત થઈ રહી છે. આ બધામાં ક્યાંક બધું જ સરખું નથી એવું કહી શકાય ભારતીય જનતા પાર્ટીમાં?
ઘણું બધું નથી, બધું નહીં, બધું સત્યાનાશ થયેલું છે સંગઠનની દ્રષ્ટિએ પણ અને સરકાર લેવલે પણ. એટલો બધો સડો પેસી ગયો છે ભારતીય જનતા પાર્ટીમાં, એના સંગઠનમાં ખાસ કરીને. અને એ સૌથી મોટી ખતરનાક ઘટના કહેવાય કે સરકાર તો હજી ખેર તમે મંત્રીમંડળ બદલીને ઇધર ઉધર કરીને છાપ સારી કરી શકો, જ્યારે સંગઠનમાં સડો બેસી જાય તો એ છે ને કેન્સર જેવું હોય છે. કેન્સર પછી મટે નહીં, આખા શરીરમાં ફેલાય ને તમારે એને પ્રાણ ત્યાગીને જાય. ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં હવે શું થયું, CR Patil જીતી ગયા અને એ જવાના છે કેન્દ્રમાં, એટલે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં તો કોકને હવે સંગઠનના વડા બનાવવાના જ રહ્યા. એટલે જેટલા લોકો અત્યાર સુધી દબાયેલા હતા સ્પ્રિંગની જેમ એ ઉછળ્યા છે અને દરેકે એકબીજાને સામસામા કાઠલા પકડ્યા છે એમ કહો તો ચાલે કે જે દબાયેલા હતા નથી બોલી શકતા એ હવે બોલવા શું કામ માંડ્યા છે, એના બે કારણ છે. CR Patil હવે અહીંયા રહેવાના નથી, દિલ્હીમાં નું રાજકારણ એનું થવાનું છે. એટલે હવે એક તો પેલા નેતૃત્વ બદલાવાનું સંગઠનમાં પણ અને સરકારનું પણ રીસફલિંગ થવાનું છે, એવું વિજય રૂપાણીથી માંડીને ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ બોલે છે કે હવે ટૂંક સમયમાં ગુજરાતનું પ્રધાનમંડળનું વિસ્તરણ કરવામાં આવશે. કારણ કે અત્યારે જે સત્તર જણા કામ કરી રહ્યા છે, સત્યાવીસ જણા કામ કરે એવી સંભાવના છે. પંદર ટકા જેટલું ગણો તો એકસો એકસઠ જેટલા હવે થયા છે, છપ્પનમાંથી બીજા પાંચ ઉમેરાણા, એકસો ને એકસઠ જેટલા ધારાસભ્યો અત્યારે થયા છે. એને ગુણ્યા પંદર તમે ભાગ્યા પંદર કરો તો જે સંખ્યા આવે એટલા મંત્રીઓ રાખી શકાય. પણ અત્યારે નાના કદનું સત્તરનું રાજ પ્રધાનમંડળ છે, પણ એ પ્રધાનમંડળ જે સત્તરનું છે એમાં પણ તમને ને મને સહિતના કહું છું કે આપણને મુશ્કેલીથી બે ત્રણ જણાના નામ આવડે છે, બાકી બધા કોણ છે એ રાજા રામ જાણે. તો આખે આખું રામ ભરોસે ચાલે છે અને એવું ન ચાલે એટલા માટે તેને રીસફલિંગ જરૂરી છે. મૃદુ અને મક્કમ કહેવાય છે મુખ્યમંત્રી, તો એનો સ્વભાવ એને મુબારક હો. આપણે એમ નથી કહેતા કે તલવાર લઈને નીકળી જાય, પણ શાસક તો જે છે કઠોર અને પરિશ્રમી પણ હોવો જોઈએ અને એકદમ સક્રિય હોવો જોઈએ, વિઝનરી હોવા જોઈએ. હવે ભોળા બાબા જેવું આવે એનો કોઈ મતલબ નહીં સાહેબ, આ તો સરકાર ચલાવવાની વાતો છે. અને એના આવા મૃદુ સ્વભાવને કારણે તમે જુઓ, તક્ષશિલાથી રાઉન્ડ શરૂ કરો, તક્ષશિલા વાયા અમદાવાદ, ત્યાંથી તમે બધા જ આવી જે સર્કિટ આખી છે મોરબી હુલ પુલથી માંડીને અત્યારનો ટીઆરપી કાંડ સુધી, તો આ બધી છ સાત આઠ દસ મોટી કરુણાંતિકા જે બની એમાં કોઈ કરતા કોઈ દોષિત, જે મેઇન દોષિત પ્રજાની નજરે છે એવા કોઈ નથી અધિકારી, આઈપીએસ કે આઈએએસ કેડરના લોકોને સજા થઈ કે નથી કોઈ નેતાને સજા થઈ. જે કોઈ પકડાણી મારા જેવા કોઈ સામાન્ય માણસો ટૂંકમાં જે છે અધિકારીઓ કે જેણે સહી કરી એટલે બચી શકે એમ નથી. એટલે પાછા એ જો મૌખિક વાત હોત તો એનો મેળ પડ્યો ન હોત, પણ હવે એ લોકોએ તો જે તે સમયે રજીસ્ટરથી માંડીને સ્ટેન્ડિંગ કમિટીના ઓર્ડરથી માંડીને જ્યાં પણ કરાતી હોય ત્યાં બધે સહી સિક્કા કર્યા છે, જીઆર બહાર પડ્યા છે એના બધા નીતિ નિયમો પ્રમાણે, એટલે એની સહી હોવાને કારણે આ બધા લોકો પકડાના છે. એટલે સરકાર નામની કોઈ ચીજ અત્યારે પ્રજા પણ અનુભવતી નથી. શૈક્ષણિક માફિયાઓ તમે જાણો છો અત્યારે આખા ગુજરાતમાં સૌથી વધુ હાર્ડ કોર્નર જે કોર હાર્ડકોર જેને કહી શકાય એવી નડતર હોય તો શૈક્ષણિક માફિયાઓ છે ખાનગી શાળાઓના. અત્યારે રજાઓમાં સ્કૂલ ચાલુ રાખવી એ તો જવા દો, એને ફાવે તેમ ફી ઉઘરાવે છે, એને કોઈ એને કોઈ કહેનાર નથી. મોંઘવારી સ્વયંભૂ, રાજાની કુંવરીની ઓલી વાર્તા આવે ને, રાતે ન વધે એટલે દિવસે ને દિવસે ન એટલે રાતે, મોંઘવારી એમને વધતી જાય છે. આપણે ગુજરાત છે એ દૂધનું હબ ગણાય છે, એમ કહેવાય છે કે આપણે દૂધના અહીંયા નદીઓ વહે છે વગેરે વગેરે, એવું બધી છાપ બહાર પાડીને આપણે અમૂલ ડેરીનું વર્લ્ડ આખામાં વાતો કરતા ફરીએ છીએ, પણ આપણને ડીઝલ ને પેટ્રોલના ભાવે તો દૂધ મળે છે. તમે વિચાર કરો તો આ શેનું હબ એમ. બીજું, ડીઝલ પેટ્રોલનો ભાવ સ્વયં ઈ સોનો આંકડો પહોંચવાની આળે ગાળે છે. તો કોઈ બાબતમાં સલામતીથી માંડી અને રોજગારી, બેરોજગારી, મોંઘવારી, આ બધી જ બાબતોમાં ઝીરો ટોલરન્સ હોવું જોઈએ, મતલબ ઝીરો લેવલે આપણે આવી ગયા gujarat. આવું gujarat હોઈ શકે નહીં. આ નરેન્દ્ર મોદીનું પાછું જો ઈ ઈ ગાળાનું તમે જુઓ તો, બાકી તો મહાત્મા ગાંધીનું gujarat છે, પણ તે પછીથી ભારતીય જનતા પાર્ટી જે સરકાર એને મોદી મોડલ કહે છે, તો એ મોડલમાં આ અત્યારમાં તો આસમાન જમીનનો ફેર છે. એટલે કહું છું કે આ બધાય લોકો જે અત્યારે બોલી રહ્યા છે, સંજય કોરડિયા જુનાગઢથી માંડી મનસુખ માંડવિયા સુધીના લોકો એલ ફેલ દરેક એકબીજા વિશે જે બોલી રહ્યા છે એ પોતાનો સ્કોર વધારી રહ્યા છે. સંજય કોરડિયા એમ કે છે કે ભાઈ કોઈ તમારી પાસે પાવલી માગે તો મને કહેજો, કોઈ પૈસા અધિકારી માગે તમ તારે મારી પાસે આવતા રહેજો. એનો અર્થ શું થયો કે તમારા સરકાર, તમારા શાસનમાં નરેન્દ્ર મોદી ભલે એમ કહેતા ફરતા હોય કે મેં ખાતા નહીં, હું ખાને દેતા નહીં, હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ સંજય કોરડિયા તમારા જ ધારાસભ્ય છે, એ ચોખ્ખે ચોખ્ખું કબૂલાત કરે છે કે કોઈ પણ માણસ પૈસા માગે તો મારી પાસે આવજો, અર્થાત પૈસા આપ્યા વગર કામ થતા નથી, એ એક ધારાસભ્ય તમને પોતે સ્વીકારે છે. પછી અમૂલ ભટ્ટ એ પણ મેદાને આવ્યા અમદાવાદના મણિનગરના, પછી સંજય કોરડિયા, પછી કુમાર કાનાણી સુરતના. હવે એણે કીધું કલેક્ટર ઓફિસમાં આવકના દાખલા માટે થઈને હજારો યુવાનો બળબળતી બપોરે બેતાલીસ ડિગ્રી તાપમાં ખુલ્લામાં એમ કે ત્યાં તપે છે, એની માથે ડોમ કે કોઈ જાતની માંડવા જેવી વ્યવસ્થા નથી, ઠંડુ પાણી કે છાશ નથી વેચાતી વગેરે વગેરે.
હવે આ બધી બાબતોની વાત પણ એણે ક્યાં કરી? પોતાના એર પોતાની એર કન્ડિશન ઓફિસમાં નવી બંડી સીવરાવી, મોબાઈલમાં એણે રીલ જેમ રીલ ઉતારે છોકરા છોકરીઓ એવી રીતે પોતાનો ને પોતાનો વિડીયો ઉતારીને એણે રજૂઆત કરી. ભલા માણસ, તમે જ્યારે ધારાસભાની ચૂંટણી લડતા હતા અને પ્રચાર દરમિયાન તમે કાં એવું ન કીધું તો પછી કે પ્રચાર વખતે પણ તમે ક્યાંય નીકળ્યા ન હોત ને એર કન્ડિશન ઓફિસમાં બેસી ને રીલ બનાવીને મોકલી દીધી હોત તો તમારા વિસ્તારમાં કે ભાઈ હું કનુભાઈ, આપણે ભાઈ કુમારભાઈ કાનાણી, તમે મને મત આપજો એવું કીધું હોત તો તો એ તો તમે ગલીએ ગલીએ ખૂંદી વળ્યા હતા, તો એ તમને કાંઈ નડતું નતું, તમે પસીને રેપઝેપ થઈ ગયા હતા, શું કામ તમારે મત જોતો તો? હવે તમે જ્યારે હજારો લોકો જિલ્લા કલેક્ટર ઓફિસમાં સુરતમાં બળબડતી બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાં તપે છે, તો તમે અહીંયા વિઝિટ નથી કરી શકતા. તમે એર કન્ડિશન ઓફિસમાં બેસીને કહો છો કે આ લોકોની મુશ્કેલી છે, અને મુશ્કેલી છે તો છે, પણ તમે ધારાસભ્ય છો, ઓલા લોકો ફરિયાદ કરે છે જેની પાસે બિચારા પાસે કાંઈ નથી, દુર્બળ એવા લોકો ફરિયાદ કરે. જો તમે ફરિયાદ કરતો તો તમારા એનામાં ફેર શું? તમને ધારાસભ્ય તરીકે ચૂંટીને અમે હું કાંદો કાઢી લીધો નાગરિકોએ? તમારે તો ત્યાં મારતે ઘોડે આવવું જોઈએ, કલેક્ટરને ખખડાવી નાખવા જોઈએ, અને જે રીતે તમારા ચૂંટણી પ્રચાર વખતે તમે બધું જ માંડવા બાંડવા ફીટ કરી દેતા હતા, એવો મંડપ તમને કોઈ ઓળખતું નથી ભલામણા. તમે પગાર નથી ખાતા, ખરેખર તો તમે સેવક કેવા ઉપરની નોકરિયાત કેવા, કારણ કે હવે તમને પગાર મળે છે. પેલા તો હતું એવું ચાલો કે કોઈ પણ પ્રકારનું સાલિયાણું નહીં મળતું એટલે આપણે પ્રજાના સેવકને પ્રજાના પ્રતિનિધિ કહેતા. હવે બાકાયદા પગાર લ્યો છો તમે, એ ભયંકર પગાર લ્યો છો, તો તમે કા પગારમાંથી આપો ને કા તમે સરકારને કયો તમારું હાલતું, તો તમે ધારાસભ્ય બન્યા શું કામ? એટલે એ કુમાર કાનાણી હોય, હવે અરવિંદ લાડાણી માણાવદરના ધારાસભ્ય, હવે એણે મામલતદારનો ઉધડો લીધો ને હેઠે બેસી ગયા ને ખખડાવ્યા દહ માણા વચાડે, એ પાછો વિડીયો ઉતારો, વળી વિડીયો વાયરલ કર્યો ને એ બધું કર્યું. આ બધા જ લોકો હવે પોતાનો સ્કોર મોટો કરવાની કોશિશ કરી રહ્યા છે, એટલા માટે કે એણે આ સક્રિયતા જે છે એ સક્રિયતા કાયમી દર્શાવવી જોઈએ. આ એક બે વખત આમ વીજળી ચમકે અને મોતીડા પરોવી લ્યો પાનબાઈ એમ ના હાલે, તમારે કાયમી કરવું જોઈએ ને, કારણ કે પ્રજાની સમસ્યા કાયમી છે.
એટલે એટલે સર એવું કહી શકાય કે અચાનક જ આ બધું પ્રજા વાત્સલ્ય જાગી ગયું છે આ બધા નેતાઓનું.
હા બેન, ઈ જાગવા પાછળનું કારણ છે બેન, એકસો ને એક ટકા સંગઠન અને સરકાર બેમાં તબદીલી ધર મૂળથી આવી રહી છે. એટલે આ પોદળામાં સાઠીકા ખૂતાડે છે કે આ પોદળો અમારો, એટલે હવે મંત્રીમંડળનો જો ફેરફાર કરવાનો આવે તો અમને ધ્યાનમાં લેજો, અમે સક્રિય છીએ એમ. આ બધું એટલા માટે આ ખાલી ઘડા ખખડે છે એનું કારણ એ છે, નહીતર ભરેલા ઘડા હોય ને ખખડવાની જરૂર નથી, પણ ખાલી ઘડા છે આ બધા, એ એટલા માટે ખખડી રહ્યા છે કે ભાઈ અમારું કોઈક સાંભળજો એમ. એટલે કહું છું કે આ નવી સરકારની રચના જે થવામાં થવાની નિશ્ચિત છે, આજે કે પંદર દિવસ પછી મહિના દી પછી, એમાં છૂટકોય નથી પાછો. પણ એમાં એમ કે હવે અમારું ક્યાંક ધ્યાનમાં રાખજો, અમે સક્રિય છીએ, એ બતાવવા માટે તેના આ એનો કકળાટ કે ખખડાટ છે. આને ને પ્રજાના હિતને કાંઈ લેવા દેવા નથી.
જી બેન.
દરેક પોતાના સ્વાર્થ માટે આ કરી રહ્યા છે સર, પણ સાથે એક વાત એ પણ સમજવી છે તમારી પાસેથી કે જે રીતે રાજકોટ માર્કેટિંગ યાર્ડનું પણ હવે ઇલેક્શનની વાત થઈ રહી છે અને માર્કેટિંગ યાર્ડના ઇલેક્શનમાં રાદડિયા વર્સિસ રૈયાણી, આ જે આખું સમીકરણ છે તેને સમજવું છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર આ જે સેક્ટર્સ છે, બધા કોઓપરેટિવ સેક્ટર્સ એ ખૂબ મહત્વ રાખતા હોય છે અને રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી પણ હવે થવા જઈ રહી છે.
બેન, સહકારી ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે, એમાં જેનું પ્રભુત્વ હોય એને સરકાર પણ ડિસ્ટર્બ કરી શકતી નથી. અને એનો જડબે સલાક દાખલો જયેશ રાદડિયાએ જે સરકારની સામે જઈને જે જીતી બતાવ્યું તે છે. આપણે બધા એના વિશે ચર્ચાઓ અનેક વખત કરી ગયા છે ઇફકો વગેરેમાં, કે એની ડિરેક્ટર પદ જ્યારે થવું હતું ત્યારે CR Patil એ કોને આપી હતી મેન્ડેટ, કોને આપ્યો હતો ભાઈ?
હમ
એના અમિત શાહના સાડુભાઈ ગણાતા હતા એવા એક વ્યક્તિને આપ્યો હતા.
બિપિન ગોતાને.
હા, હવે ઈ ગોતાને આપ્યો ને આપણે બધું જાણીએ છીએ જો મેન્ડેટ, કારણ કે આમ તો મેન્ડેટ પ્રથા સહકારી ક્ષેત્રમાં હોતી નથી, કારણ કે સહકારી ક્ષેત્રથી કોઈ પક્ષના બેનર કે સિમ્બોલ ઉપર લડાતી નથી હોતી. હાલાકી હોય છે ભાજપ કોંગ્રેસ, પણ સિમ્બોલથી નહીં એમ, એટલે મેન્ડેટ ખપ ન લાગે. પણ હવે એણે એવી એક પ્રથા ઘુસાડવાની કોશિશ કરી હતી, પણ તેમ છતાં જયેશ રાદડિયા જીતી ગયા. એટલું જ નહીં, દિલીપ સંઘાણી અને ભાઈ મોહનભાઈ કુંડારિયા એ લોકો જ્યારે અહીંથી બધા અમદાવાદ ગયા, બે બસ ભરીને આવ્યા હતા, દિલ્હી ગયા ત્યારે એની સાથે દિલીપ સંઘાણી અને મોહન કુંડારિયા સંસદ સભ્ય હતા, તે એ પણ વાતે ગાતે જોડાણા હતા. ટૂંકમાં સહકારી ક્ષેત્રમાં જેનું પ્રભુત્વ છે એ સંગઠન ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અથવા તો કોઈ પણ પક્ષની હોય, સહકારી ક્ષેત્રમાં જે રાજા અથવા તો દાદાગીરી કરી શકે, જે પ્રભુત્વ જમાવી શકે, એને સરકાર પણ ઝૂકે. વિઠ્ઠલભાઈ રાદડિયા શું હતા? સહકારી ક્ષેત્રના જ માંધાતા હતા. એટલે એ અપક્ષ હોય, ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, એ અચૂક પોતાની બેઠક જાળવી રાખતા હતા. એ ગમે એ રીતે તમે એને ટિકિટ આપો. એટલે અત્યારે જે રૈયાણી વર્સિસ જયેશ રાદડિયાનું તમે કહો છો, વિજેતા આફ્ટર જયેશ રાદડિયાના લોકો જ થશે, કારણ કે એની પાસે પૂરતું સંખ્યાબળ છે, બધી વાત છે. પણ બધા શું કરે છે, રૈયાણી હોય કે નીતિન ઢાકેચા હોય કે જે કોઈ એના રાઇવલ છે અત્યારે, એ લોકો પણ પોતાનું ખાલી એક વજન વધારવા કે હું તમને નડું તો તમને લાગે કે ભવિષ્યમાં નડે એમ છે, તો હાલો પેલા આ ભાઈને હાંચવી લ્યો. તોફાની છોકરાને મોનિટર બનાવવાની જે પદ્ધતિ હોય છે એ પ્રમાણે આ બધું ચાલી રહ્યું છે. બાકી રૈયાણીનું કંઈ અત્યારે પાવલું આવે એમ નથી. સહકારી ક્ષેત્રમાં જયેશભાઈ રાદડિયા જે કહેશે એમ થવાનું છે. પણ હવે મને તમે ગણજો, કમસે કમ મેં આ ઓલા જેમ પ્રધાનોમાં કહે છે એમ આ સહકારી ક્ષેત્રમાં કે મને એન can પ્રકારેણ સાચવી લેજો, એટલે એણે પણ આવું ઉંબાડિયું શરૂ કર્યું છે. શિસ્ત નામની કોઈ ચીજ રહી નથી અહીંથી માંડીને પક્ષ સુધી. એટલા માટે થઈને અહીંયા તમને કહું આ લડત ચાલી રહી છે અને એ લડતમાં પણ અંતે તો મેં કીધું તેમ થવાનું છે જયેશભાઈ રાદડિયાનું, કારણ કે એની પાસે બધું આમ દામ ઠામ બધું જેને કહેવાય છે. રૈયાણીભાઈ જે છે એ તો આકસ્મિક મંત્રી હતા, પાટીદાર હતા એટલે મંત્રી પદ ભોગવી ગયા, પણ એનું કોઈ એવું જૂથ નથી. હા, વૈયક્તિક રીતે એ માણસ પૈસા ખર્ચે છે, વાપરે છે, લોકોને દાન ધર્મ એના લેવલ પ્રમાણેનો ખર્ચો, હાથના છૂટા, અમારી ભાષામાં કહીએ તો હાથના છૂટા છે, ફોરા છે, એટલે કે ખવડાવી પીવડાવી જાણે છે. પણ જયેશ રાદડિયાની કે એની કમ્પેરમાં આવે નહીં. પણ આ બધું જ તમે જે કહો છો બેન, એ બધું જ એમ દર્શાવે છે કે સંગઠન સાવ તિત્તર બિત્તર થઈ ગયું છે. એટલે જે પહેલામાં પહેલી વાત, ભારતીય જનતા પાર્ટીએ હવે જો એનું બ્રાઇટ ફ્યુચર જોવું હોય, ઝાંખવું હોય ને અત્યારનું વર્તમાન ટકાવી રાખવું હોય, આ બે વર્તમાનને ટકાવી રાખવું અને ઉજ્જવળ ભવિષ્યની આકાંક્ષા કરવી, આ બે વાત જો એને કરવી હોય તો એને સૌથી પહેલા સૌથી ઝડપે સારામાં સારી રીતે સંગઠનની પહેલા આખે આખી નવરચના કરવી પડશે અને પછી સરકારમાં પણ આવું ગોઠવવું પડશે. નહીતર અત્યારે તો જિસકી હાથ મેં લાઠી ઉસકી ભેંસ, એના જેવું છે બેન.